જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો અધ્યાય પાંચમો સાંભળશું, જેનું નામ છે કર્મ સંન્યાસ યોગ. શ્રીમદ ભાગવદ્ ગીતા એ ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વાગ્મય મૂર્તિ છે. જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને એમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ મનુષ્ય સાક્ષાત ગીતાની જ મૂર્તિ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. ગીતાજીની તોલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે. એને સંકલન કરનાર શ્રી મહર્ષિ વેદ વ્યાસજી છે. શ્રીમદ ભાગવત એ પૃથ્વી પર શ્રી ભગવાનનું સ્વરૂપ છે. તેનું પઠન કે શ્રવણ તત્કાળ વૈકુંઠ રૂપ ફળ આપનારું છે. માત્ર 7 દિવસ શ્રવણ કરવાથી સર્વથા મુક્તિ આપનારું છે. જે ઘરમાં નિત્ય ભાગવતની કથા થાય છે તે ઘર પણ તીર્થરૂપ છે અને ત્યાં વસનારાઓના પાપનો તે નાશ કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આજના શુભ દિવસે ભાગવદ્ ગીતાનો અધ્યાય પાંચમો, જેમાં છે બંને સેનાઓના મુખ્ય મુખ્ય શૂરવીરોની ગણના તેમજ સામર્થ્યનું કથન, બંને સેનાઓના શંખ ધ્વનિનું કથન, અર્જુન દ્વારા સેના નિરીક્ષણનો પ્રસંગ, મોહથી વ્યાપેલા અર્જુનના કાયરતા, સ્નેહ અને શોક ભરેલા વચનોનું સુંદર શબ્દોમાં વર્ણન કરેલું છે. તો આજના શુભ દિવસે ભાગવદ્ ગીતાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. તો અધ્યાય પાંચમો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. અર્જુન બોલ્યા, હે શ્રી કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. હે મહાબાહો, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર કહે છે, ડાહ્યા માણસો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સામ્યક રીતે સ્થિત માણસ બેયના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે. જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીઓ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જુએ છે તે જ યથાર્થ જુએ છે. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે.
જ્યારે ભગત સ્વરૂપ મનન કરનાર કર્મયોગી પરમ બ્રહ્મને વિના વિલંબે પામી જાય છે. જેનું મન પોતાને વશ છે તે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લોપાતો નથી. તત્વને જાણનારો સાંખ્ય યોગી બને તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિઃશંકપણે એ માને કે હું કશું જ નથી કરી રહ્યો. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લોપાતો નથી.
કર્મયોગીઓ
મમત્વ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. કર્મયોગી કર્મોના ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે. જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્યયોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને જ નવ દ્વારોના શરીરમાંથી શરીરરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ધન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે. સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભ કર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે. પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદ ધન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. પરમાત્મામાં જેમનું મન તદ્રુપ થઈ રહ્યું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે અને સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જ જેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિત છે, એવા પરમાત્મા પરાયણ મનુષ્યો દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને એટલે કે પરમ ગતિને પામે છે. એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય છે. જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં જ સકળ સંસાર જીતી લીધો છે. કેમ કે સચ્ચિદાનંદ ધન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં જ સ્થિત છે. જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેત્તા મનુષ્ય સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત છે.
બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે એને પામે છે. એ પછી એ સચ્ચિદાનંદ ધન પરમાત્મા પરબ્રહ્મ ધ્યાન સ્વરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત માણસ અક્ષય આનંદને અનુભવે છે. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વભોગો છે તે બધા જો કે વિષયી માણસોને સુખ સ્વરૂપ ભાસે છે, તો પણ નિઃશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થાય પહેલાં જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદન પરબ્રહ્મ પરમાત્માની સાથે એક્ય પામેલો સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, તેમજ જેમનું જીતાયેલું મન નિષ્ફળ ભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા બ્રહ્મવેતા માણસો શાંત બ્રહ્મને પામે છે. કામક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારે કોર શાંત પરબ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે. બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને અને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે સદા મુક્ત જ છે. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગનાર, સકળ લોકોના ઈશ્વરોનોય ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદય એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિ રૂપે પામે છે.
શ્રી કૃષ્ણ
અર્જુન સંવાદે કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય પાંચમો. જે ઘરમાં નિત્ય શ્રીમદ ભાગવત ગીતાના પાઠ થાય છે તે ઘર પણ તીર્થરૂપ બની જાય છે. ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રને અર્થપૂર્વક નિત્ય વાંચે છે તેના કરોડો જન્મોના પાપો નાશ પામે છે. જે ભાગવતના અડધા શ્લોકને કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. પુરાણોમાં કહ્યું છે કે 100 કામ છોડી ભજન કરવું, 1000 કામ છોડી પ્રાતઃ સ્નાન કરવું, 10,000 કામ છોડી દાન દેવું, પ્રાતઃકાળે ઉઠીને પ્રભુનું નામ લેવું, કરોડો કામ છોડી શ્રીમદ ભાગવતનો પાઠ કરવો. કારણ કે આ કલયુગમાં શ્રીમદ ભાગવતના પાઠ જ કલ્યાણકારી છે. આથી દરેક વ્યક્તિએ થોડો સમય કાઢીને શ્રીમદ ભાગવત ગીતા જરૂર વાંચવી કે સાંભળવી જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય પાંચમો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.